ઇટાળી ગામમાં બનાસ ગૌરવ ન્યૂઝનો પડઘો. ગામના સરપંચ અને સભ્ય સહિત ગૌચરની વાળેલી જમીનનો સર્વે કરવા દોડતા થયા. ઇટાળી ગામમાં હજારો વીઘા ગૌચરની જમીન પચાવી પાડી વર્ષોથી કબજો કરેલ, જેથી માલઢોરને રસ્તા પર ઉતરી આવવું પડતું હોય છે. ત્યારે બનાસ ગૌરવની ટીમ તેમજ ગામના ફરિયાદીના ફરિયાદના આધારે ત્યાં પહોંચી ગામના સરપંચને પૂછતા તેઓ દ્વારા વહેલી તકે માપણી કરી અને પેશકદમી દૂર કરવામાં આવશે તેવી બાહેધરી આપી અને તાત્કાલિક ગૌચરની જમીનનો સર્વે કરવા અને જેમને પણ ગૌચરની જમીનમાં પથ્થર કે કોઈ માલઢોર કે ચીજ વસ્તુ રાખી હોય તે બે દિવસમાં માલિકીની જગ્યામાં લઈ લેવા સૂચના આપી. અને હાલ ચોમાસું હોવાથી મકાનોમાં રહેતા લોકોને હેરાન ન થવું પડે તે માટે મકાનો કે ફાર્મ હાઉસ ચોમાસા બાદ તોડવાનો નિર્ણય લેવામાં આવેલ. આ બાબતે ગામના સભ્યએ જાણ થતાં તેઓ પણ ગૌચર ખાલી કરવામાં પોતાનો પૂરતો સાથ છે તેવી બાહેધરી આપી અને સાથે માલધારીઓમાં પણ આ ગૌચર ખાલી થવાની વાત સાંભળતા ખુશીની લાગણી અનુભવી હતી. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
ભાઈ નાજાભાઈ બરમટા નામ, મારી મમ્મી સરપંચ છે. પછી કામગીરીમાં હું
વાણા છે.
અમને ગૌચરણનો પ્રશ્ન તો અમારા ગામમાં છે, ઝાઝા વર્ષોથી હાલે છે. એમાં એવું છે કે જો બેન, જ્યાં સુધી માપણી સીટ થર્ડ તપાસ ન થાય ત્યાં સુધી તો અમે કેમ ગમે એ માણા ઉપર આક્ષેપ કરી શકીએ કે આ માણસે એટલી પેશકદમી કરી ગયેલ છે. ગમે એના અમારે પેશકદમી કરી ગયેલ હોય એના અમારે એવો નિયમ છે કે એકસો પાંચ નંબરની નોટિસ દેવાનું આવે. હા, અમે નોટિસ એમાં અમારે માપ માપણી સીટ થર્ડ તપાસ થયા વિના અમારે એ માણસોને કેમ નોટિસ દેવી? આ માપણી માટેની માગણી કરી ગયેલ છે તો એમાં પંચોતેર સોતેર હજાર રૂપિયા ભરવાનો કહે છે. તો એમાં એવું છે કે એની ત્યાં અમને કીધું હતું કે જો ટીડીઓ સાહેબ પાસે તમે લખાણ લેતા હો ને તો તમારે આ રકમ ભરવી ન પડે. તો અમે એના આધારે નોટિસના આધારે અમે ટીડીઓ સાહેબને લખીને દીધી ગયેલ છે તલાટીને કે ભાઈ આ પેશકદમી કરી ગયેલ છે, પણ કીના અંડરમાં આવે, મામલેદારના અંડરમાં આવે કે આપણા અંડરમાં આવે, એનું અમે તમને કંઈક લેખિત આપો તો એ પ્રમાણે અમે આગળ પગલાં લઈએ.
હવે
એ તો અમારા અંડરમાં આવે, પણ બેન જો કીના તેટલું પેશકદમી કરી ગયેલ છે કે તેટલું એની પોતાની માલિકી છે, એ જ્યાં સુધી માપણી સીટ ન થાય ત્યાં સુધી તો આપણે કેમ અંદાજ આવે? અમે જે ટીડીઓ સાહેબને નોટિસ અમે લખીને દીધી કે આ સાત નંબર ગૌચરણનું બધું કટાઈતા એવું અમને જાણવા મળે કે આ જમીન મામલેદાર હસ્તક કે એવું આવે, એમાં શ્રી કંઈક શ્રી સરકાર ગૌચરણ એવું કંઈક લખી ગયેલ છે, તો એમાં મામલેદારના હસ્તક આવે તો એનો જવાબ અમે જે આ વિક્રમભાઈની નોટિસ અમને મળી તે પછી અમે સીધે સીધો એનો જવાબ ટીડીઓ સાહેબને અમે દીધો, તો ટીડીઓ સાહેબનો પાછો કોઈ અમને જવાબ મળ્યો નથી.
ઝીણાભાઈ બેલમ.
તમારે જે આ ઈટાળીમાં જે ગૌચર ઉપર પેશકદમી કરેલી છે, શું કહેશો? કોણે કોણે કરી છે, કઈ રીતે છે?
ગામમાં ટોટલી માણસ છે, સરપંચથી માંડીને ટોટલી માણસ.
કેટલું કશે ગૌચર?
ગૌસર નવસો હજાર વીઘા કે બારસો વીઘા છે, કેટલું છે એ ખબર નથી.
એમાંથી કેટલું કેટલું અ, પેશ
એમાંથી પચાસ ટકા દબાણ છે ને પચાસ ટકા છૂટું છે.
તમે સભ્ય છો, તમે કઈ કોઈ દિવસ આમાં કોઈ કાર્યવાહી કરી છે ભાઈ?
નહીં, કોઈ અમે કોઈ કોઈ કાર્યવાહી કરી જ નથી.
તો હવે શું આગળ કરશો તમે?
હવે તો છૂટું થાય તો સારું, બીજું અમને શું વાંધો છે? અમારી પાસે નથી કે દબાણ જેનું છે એ આફોડા કરશે અને સરકાર પગલા ભરશે આફોડા.
તમે પોતે સભ્ય છો ને?
હા, સભ્ય સૌ ને.
તો પછી તમે તમારા દ્વારા કંઈક તો.
પણ એ તો સરપંચને ને સરપંચનો ને એનો જવાબદારી છે. સરપંચ એમ કહે કે આ છૂટું કરાવવાનું છે, તમે ભેગા હાલો, એટલે અમે ભેગા જ છીએ.